સાવલીમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. સાવલીમાં ચિશ્તીયા સમૂહ લગ્નોત્સવ સેવા ગ્રુપ દ્વારા આ સમૂહ લગ્ન યોજવામાં આવ્યા કે જેમાં 51 જોડાઓ લગ્ન ગ્રંથિમાં જોડાયા. એક હિન્દુ સમાજ સહિત મુસ્લિમ સમાજના આ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં નિકાહની સાથે સાથે હિન્દુ સમાજની જે વિધિ વિધાન છે તે પ્રમાણે લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. 51 જેટલા જોડાઓ લગ્ન ગ્રંથિમાં જોડાયા હતા. ચિશ્તીયા સમૂહ લગ્નોત્સવ સેવા ગ્રુપ દ્વારા જ્યારે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે સાવલીના ધારાસભ્ય કે જેઓ પણ સમૂહ લગ્નોત્સવ માટે જાણીતા છે, જેમના દ્વારા પણ દર વર્ષે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવે છે, તેવા સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારની વિશેષ ઉપસ્થિતિમાં આ સમૂહ લગ્નોત્સવ યોજાયા હતા. અન્ય મહાનુભાવોએ પણ આ સમૂહ લગ્નોત્સવમાં હાજરી આપી તમામ લગ્ન ગ્રંથિમાં જોડાયેલા યુગલોને આશીર્વાદ પાઠવ્યા હતા.
આજરોજ સાવલી મુકામે ચિશ્તીયા સર્વ સમાજ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા 51 નવયુગલ દંપતીઓના સમૂહલગ્ન મહોત્સવ રાખવામાં આવેલ છે. એમાં 50 દીકરા દીકરીઓએ નિકાહ ખવાણી અને એક હિન્દુ શાસ્ત્રો પ્રમાણે, હિન્દુ વિધિ પ્રમાણે એક નવયુગલ દંપતીએ આજે પ્રભુતાના પગલાં પાડ્યા છે. ખરેખર આવા સમાજ ઉપયોગી કાર્ય માટે હું આ કમિટીના તમામ મેમ્બરોને હૃદયથી આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. ઉપરવાળો એમના આવા નવા કાર્ય કરવાની શક્તિ આપે અને આ કમિટી જેવા કાર્ય મારા ભારતભરના તમામ નવયુવાનો આવા સારા કાર્યમાં જોડાય અને આવા જ સારા કાર્ય કરવાની એમને પ્રેરણા મળતી રહે. સમાજની અંદર આજે સમૂહ લગ્ન એ ખૂબ મોટું કામ છે, કારણ કે જ્યારે લગ્નનો ખર્ચનો ભાર ઓછો કરવા માટે આવી કમિટીઓ ભેગી થઈને માનવ સેવાનું કામ કરતું હોય તેમાં સૌએ જોડાવવું જોઈએ. ફરી એક વખત નવયુગલ દંપતીઓને હૃદયથી શુભેચ્છાઓ આપું છું કે એમનું આ લગ્ન જીવન સુખ સમૃદ્ધિમય અને એકદમ આનંદમય જીવન જાય અને આવતા વર્ષે બીજી તારીખે આજ 2/2/2026ના રોજ વાંકાનેર ખાતે એ લોકોએ સર્વધર્મ સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવનું જો આજે એલાન કર્યું છે એ માટે પણ એમને હું હૃદયથી અભિનંદન આપું છું અને ફરી એક વખત આ કમિટીના તમામ મેમ્બરોને દિલથી શુભેચ્છાઓ અને અભિનંદન આપું છું.